જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કામ પર જવા નીકળી ગયા છે ઘરે. જો આગળ હિતેશ હેડે છે, આગળ આપણો ભાઈબંધ અરવિંદ આગળ ઊભો છે, તો એને પણ આપણે સાથે લઈ લઈએ. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા આવે ને જેમ જેઠાલાલ, તો તારક મહેતા અને જેઠાલાલ જેવી જોડી છે અમારી. જો મિત્રો, અમારા રાહ જોઈને માણસ ઊભો જ હોય અમારી. હા, બંકો આવીને ઊભો થઈ જાય. આ બંકો મને કોમે લઈ જાય. જો બે બંકા હેડે, હે બંકો કૂતરાને મારે લે. એ અરવિંદ, તું હોય ને મને હુર ચડાવી કોમનો. આમાં પેલો જેઠાલાલ જેવું થઈ ગયું. પરમ મિત્ર છે અને સોડા વગર ના ચાલે ને એ અમારા ભાઈબંધ વગર કોમ વહી જવાની મજા ના આવે. અમે ક્યારથી નીકળીએ તો પેલા ભાઈબંધને ફોન કરી દઈએ, એટલે પછી આ ભાઈબંધ આગળ હોય પહોંચ છે. જો પાછળનું લોકેશન, તમે બધા ત્રણે ત્રણે કોમ પર હેડ્યા હોય છે, કોમ પર જવું પડે મિત્રો. ઘરે રહ્યા વડે કોઈ દાડા વળી ના, એટલે આપણે કોમ પર તો જવું જ પડે ને. જો હેડે બે ભાઈ. તો મિત્રો જો ચકલો ચેવો બોલીશ અત્યારમાં, ચલો મસ્ત અવાજ આવે, મેઠો મેઠો. એટલે આ તો બે હેડે હેડે, પાછળ તો જોતા જ નહીં કે પાછળ વિડીયો ચાલુ હોય, બ્લોગ બનાવું હું. તો મિત્રો, અમને હેડવાની મજા આવે આ વહેલા, કે મેં તમે ભાઈ બહેનો લે હેડી ગયો. અમે એકલા જતા હોય તો કંટાળો આવે, પણ આ સાથે ત્રણ જણા હોય ને બધી દોસ્તારો બધા, તો મજા આવે હેડવાની. જો મિત્રો, ખેતર કેવું મસ્ત નો. એકલા હોય તો આપણે હસવાય પાછા આવીએ ના એને. ભરત નીકળ્યો અહીંયા, ભરત તો નાહી ગયા અચુબાના બાઇક લઈને. એની મમ્મી અને બંને સવારે વહેલા જાય છે. હાથમાં આના બંકો જતો રહ્યો. તો મિત્રો જો સામે આ બાજુ તમને તળાવ બતાવું. વરસાદ હમણાંનો રોકાઈ ગયો છે, આવતો તો એટલે મજા આવતી હતી, પણ હમણાં થોડો વરસાદે બંધ થઈ ગયો. ચકલો જેટલો મસ્ત બોલે યાર વહેલા. તો મિત્રો જુઓ, પહેલાં હવે ચોકડીઓનું ખોદકામ ચાલુ હતું, પણ હવે પાણી ભરાઈ ગયું તળાવમાં, એટલે ખોદકામ ચોકડીઓ બધી બંધ થઈ ગઈ, બરોબર.
તો મિત્રો જુઓ, તળાવનો નજારો કેટલો મસ્ત લાગે આમ. હા, બંકા હેડે લે, પાછળ તો લમણો વાળીને જોતા જ નહીં. તો મિત્રો જુઓ, આ બોર્ડ પર કોઈક લસ્યું તો પણ કોકને ભૂસી માર્યું કે ભૂખાઈ ગયું ખબર નહીં. જો નીચે માધવપુર લખ્યું છે. બે બંકા હેડે જો. મિત્રો, કંકોડો લેવાનો પણ ટાઈમ નહીં મળતો, ચમ કે આપણે કંકોડો, હા મિત્રો, એડકી આવી. કંકોડો લેવા જાવ પણ કંકોડોનો ટાઈમ નહીં મળતો. તો મિત્રો, સામે જુઓ રેલવે દેખાય છે, એ મુંબઈ જવા માટે અને આ બાજુ પાલનપુર જવા માટે. તો મિત્રો, અમે ટ્રેનમાં મુસાફરી કરીએ ત્યારે અમારા ગામ પરથી ટ્રેન નીકળે છે અહીંયાથી જ. તો જો હવાડો અમારા વચમાં આવ્યો હોય તો હવાડો એ ખાલી થઈ ગયો છે, અંદર પાણી જ નહીં. જો મિત્રો, પેલા કેટલા બધા પહોંચ્યા. શું હેડે એ બાજુ ચાર વાટવા. જો અમારા દિનેશભાઈ ચાર વાઢી છે બાજુ. તો મિત્રો જો, હિતેશ ચાર ઉકળાવા ગયો છે અમારે. તો મિત્રો, આપણે એવા માણસ કે મદદ તરત કરીએ છીએ આપણે ગમે તેની, ભલે કામ પર જવાનું હોય તો પણ આપણે મદદ માટે ટાઈમ નીકાળીએ છીએ. જો હિતેશ હવે બહાર આવી ગયો. તો આપણે નાળા આવી ગયા. જો ભરમણમાનું મંદિર આવી ગયું. હવે સામે દેખાય છે ભરમણમાનું મંદિર છે. આપણે અંદર જવાનું છે પણ થોડો ટાઈમ નહીં મળતો આપણે, કેમ કે આપણે કામ પર જવાનું મોડું થાય છે. આ જો મિત્રો, ટિફિન લીધું છે આપણે, સબ્જી રોટલા અંદર. તો મિત્રો, આ રોડનું કેટલું મસ્ત લોકેશન લાગે. આજુબાજુ બધા લેબડા છે, મસ્ત ઝાડ બાડ છે, એટલે વચ્ચે ખાલી રોડ, બહુ મસ્ત લોકેશન દેખાય છે.
પહેલાં મિત્રો અહીંયા બહુ રેતીવાળો રસ્તો હતો, અમે બહુ અહીંયાથી ચાલતા મમાના ઘરે જતા, પણ હવે મસ્ત નેશનલ રોડ થઈ જાય તો હવે મજા આવે ચાલવાની. મિત્રો જુઓ એટલી મસ્ત ઝાડ છે, જો બદામ. અહીંયા આપણે પાણી પીવાનું મેળ્યું છે, તો હિતેશ પાણી પીવે છે. જુઓ, અને આપણે આવી ગયા હાઈવે રોડ પર. જુઓ સામે દુકાન પણ છે. આ મિત્રો અહીંયા અમારું સ્ટેશન છે, સાંજે આવવાનું ઘરે, એટલે અમારી જગ્યા બેસવાની જગ્યા જ છે મિત્રો આવી. અહીંયા અમે ઘરે સાંજે બેસીએ ત્યારે પછી અમે ઘરે જઈએ. પછી જો બદામ કેટલી મસ્ત છે. આ બાજુ હાઈવે રોડ આવી ગયો છે મિત્રો. હવે આપણે જઈશું કામ પર. સામે દુકાન છે તે આપણે સાંજે ભજીયા ખાવાના છે, બરોબર. તો મિત્રો હું હવે કામ પતાવીને હવે ફ્રી થઈ ગયો, તો આપણે હવે થોડું પાણી પી લઈએ. જો એટલે કોલ્ડ પાણી, એટલે મતલબ ઠંડુ, એકદમ ઠંડુ પાણી આજે. મિત્રો તમારે પાણી પીવું છે? કામ પતી હવે ઘરે જવા નીકળી ગયા, બરોબર. અને સવારે તમને જે જગ્યા બતાવી હતી, જુઓ આપણે એ બોકડા બાજુમાં આવી ગયા છીએ. હવે આપણે જઈશું ઘરે. તો મિત્રો આપણે 6:30 ઘેર આવી ગયા, પણ ઘરે આવીને તો જુઓ તો ખરા, આપણા ઘરે તો કોકનો બર્થડે છે, પણ આપણા મને લાગે સુમિતનો બર્થડે છે આજે, એટલે એનું ડેકોરેશન ચાલુ છે સજાવવાનું. તો આપણે તમને સુમિતનો બર્થડે કેવો આજે જાય છે હું તમને બતાવીશ.
Happy birthday to you. Happy birthday to you.
તો મિત્રો જુઓ સુમિત આજે ખુશ થઈ જાય. જીયા તો જો કૂદકો મારી જ છે, અહીંયા ભાઈનો બર્થડે એટલે જીયા બહુ ખુશ લાગી. આ અમારો ભોણો જુઓ એ કૂદકા મારે. તો મિત્રો આજે આપણે સુમિતનો બર્થડે છે, તો આપણે ચલો તમને સુમિતનો બર્થડે કેવો મનાવે છે અમે તો તમને બતાવું. ચલો આવી જાય.
દાદાને ફોન કરું.
બતાવો.
ચાકુ.
ચા તો થાય રે. એમ ના.
મતરજી તું ચાલશે તું હમણાં બધું.
બરોબર. આ લ્યા, આ નામ તો ખોટું રહેશું લ્યા લ્યા.
ચાકુ ના ચાલે બેટા, ધાર્યું ચાલે.
હવે આખી તો સીધો બોલે છે ને, હું તો મારે પા, હું તો પાવ લાડ દે. આ છોકરો ડાયો છે, આ છોકરો લાડકો.
તો ફુગ્ગા નહીં ફોડવાના આપણે. શું કરે છે?
સુમિત તમે તાકો મારા છોકરા. સુમિત તમે તાકો.
મગજ
હાલ બાર.
ના ના,
એ ઉભા રહી ચાલ.
ફોટો પાડવા દો.
સુમિત તમે તાકો. પેલો તલવાર વાળા.
આ રહી ને.
સુમિત
ની તો આપા.
નગરી સજાવું મારા સુમિતભાઈ નો બર્થડે. શું ગાકા? સુમિત આખો બેટા.
સીધો નેચે હાથ કરે સીધો
મારજો. To you.
ઓમ કરે, ઓમ
Happy birthday to you, ડાબડી મુડા. Happy
ઓમ ઓમ હોટ ચાલો આમાં થઈ
યા એનો બેટા બેટા તું નથી. આમ દાખો મારો દાખો ફોટો કે કાપજો. આમ દાખો પડે. આમ દાખો.
તો મિત્રો, જોવા બાજુ અમારા કાકા ભાનો બધો પરિવાર આવી ગયો છે. આ અમારો મોટો ભાઈ. જો મિત્રો, બર્થડે એટલે બધા બધા લોકો બધા હાજર થઈ ગયા અહીંયા. જો સુમિત થોડો ગુસ્સો થઈ ગયા. વિરેન, આ જુઓ મિત્રો, ખીજાયેલો વાઘ આવ્યા. જોજો, હમણાં મોબાઈલ લઈ લે મારો. એને કેક વધારે ખાવો તો પણ મળે ના એટલે.
હજી લગા નહીં, હજી લગા.
તો મિત્રો જુઓ, હવે બંકો વિફર્યા. આ બંકો ગોઠાઈ એમ નહીં લાગતો. લે, આ નાહી ના જાય રે.
આમ થાક દે. આમ થાકો, આમ થાકો.
ફોલાય ફોલાય નહીં, હાલ નકો વિફરાયેલી બાજી છે.
આમ થાક એટલા.
અલ્યા બસ લે, ચલો કાઈ.
એ
વાઘોડા.
ફૂલ આપ લે કે
ઊંચું તાક, ઊંચું.
તો મિત્રો, હવે જો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે ચવાણું અને કેક તૈયાર થઈ જાય એટલે આપણે હવે બધાને આપી દઈએ.
તો મિત્રો, આપણે જો બર્થડે પતી ગયો હવે અને આ બર્થડેનો અમારો થોડો બધો નાસ્તો આવી દઈએ. તો હિતેશ નાસ્તો લઈને આવી ગયો.
વિડીયો ઉતારે હાલવા ચાકી.
તો હિતેશ જો નાસ્તો હાલવા જાય છે બહાર.